કે ગરબો ગબ્બર ગોખથી આયો કે ઘમર ઘૂમતા રે.
કેસરિયા બાલમાં પધારો, મારે દેશજી, પધારો મારે.
શું બધાની નવરાત્રીઓ કેમ ચાલે છે?
એકદમ સરસ, તૈયારીઓ બી જોરદાર.
જેમ અમારે એન્કરને બહુ તૈયારીઓ કરવાની હોય છે, દરરોજ અલગ અલગ દિવસે અલગ અલગ ખેલૈયાઓને જે જોશ આપવાનો હોય છે રમવા માટેનો, એવી જ રીતે સિંગરની કેવી તૈયારીઓ હોય છે?
સિંગરને બી દર વખતે અલગ અલગ પ્રકારના ગરબાઓ, નવા નવા ગરબાઓ, હિન્દી સોંગ્સ એ બી એ બી તૈયાર કરવા પડે પડે છે કે ખેલૈયાઓને નવું નવું આપવાને.
એ સિવાય પણ એ સિવાય પણ ઘણું બધું હોય છે. ખાલી ગાવાનું મહત્વનું નથી, energetic performance it's most important. ખેલૈયાઓ અમારી સાથે કેવી રીતે અટેચ થાય છે એ અમારી મોસ્ટ પ્રાયોરિટી હોય છે. અને આ વખતે પણ અમે એવું જ કંઈક અલગ નવું, ઘણા નવા રાઉન્ડ, ઘણા નવા સ્ટેપ લઈને આવ્યા છે, ઘણા નવા રિધમની બીટ લઈને આવ્યા છે કે ખેલૈયાઓ મન મૂકીને અહીંયા આગળ રમશે.
જેમ કે અત્યારે ફેમસ છે ગલગોટો છે, ટેટોડો તો ચાલે જ છે, જે પબ્લિકને ખૂબ જ ગમે છે.
હા, ટેટુ.
તો એવા બધા નવા નવા કે જ્યાં જ્યાંથી પબ્લિકને વધારે મજા આવે ને વધારે ને વધારે આપણા ક્રાઉડ દિવસે દિવસે વધતું જાય એવી આપણી કોશિશ.
અચ્છા, જ્યારે સ્ટેજ ઉપર સિંગરને પરફોર્મ કરવાનું હોય ત્યારે આપણે ગુજરાતીઓ તો એવા છે ને કે ઢોલની એક બીટ વાગે ને આપણા પગ થનગનાટ કરે. તો જ્યારે સિંગર ગાતા હોય અને જ્યારે ઢોલની ડમ ડમની બીટ વાગતી હોય ત્યારે તમને કેટલો ઉત્સાહ હોય છે કે તમે ગાતા ગાતા રમતા હોય છો, એન્જોય કરતા કરતા?
અમે અમે બી જાનવી, અમે બી ગાતા ગાતા ઉત્સાહ એટલો હોય છે કે નાચવાનું મન થઈ જાય અને પગ થનગની જ ઉઠે છે.
મારા માટે એ છે ને વીક પોઈન્ટ છે કે રિધમની બીટ ચાલુ થાય ને એટલે હું મારી જાતને પોતાને કંટ્રોલ નથી કરી શકતો.
મૌલિકભાઈ
માઇક હોય કે ન હોય, અવાજ મારો ઓડિયન્સ સુધી પહોંચી જાય.
મૌલિકભાઈ આ વખતે વિશ્વકર્મા અર્વાચીન રાસોત્સવમાં ફરી પાછા તમે આપણા જ્ઞાતિજનોને સમગ્ર વિશ્વકર્મા વંશજો માટે ખૂબ જ જલસા કરાવવાના, તો નવું તમે શું લઈને આવવાના છો આ વખતે? સરપ્રાઈઝ રાખવી છે કે તમે અમને કહેવાના છો?
ઘણું બધું નવું છે સાહેબ, પણ જો હું અત્યારે ઓડિયન્સની સામે કહી દઈશ તો ઓડિયન્સ અહીંયા કેમ આવશે?
પણ થોડી હિન્ટ આપો તો એમને પણ આવવાની ઈચ્છા થાય કે નહીં?
એને એના માટે એક વખત અહીંયા આવવું પડશે સો ટકા. તમે યુટ્યુબમાં સાંભળજો, યુટ્યુબમાં લાઈવ આવવાનું જ છે આપણું. લાઈવ સાંભળીને પછી બીજે દિવસે તમારા પાસ લેવા માટે તમે મજબૂર થઈ જશો, એ અમારી ગેરંટી.
સવાલ જ નથી. મૌલિકભાઈ જે રીતના રમતા હોય જાનવી, જે સિંગિંગ કરતા હોય અને એમની સાથે જે એમની રિધમની સાથે એમનું જે ડાન્સ થતું હોય ને, એટલે તમે સામે ખેલૈયાઓ છે ને રમ્યા રમ્યા વગર રહી જ નથી શકતા. લાઈવ જોવાની જે મૌલિકભાઈને મજા આવે છે, સાથે દીપ્તિબેનને જોવાની મજા આવે છે, એ ખરેખર અદ્ભુત છે. અને એમાં પણ વિશ્વકર્મા અર્વાચીન રાસોત્સવમાં જે આનંદ આવવાનો છે આ વખતે, એ તો કલ્પના જ ન કરી શકાય એવો મસ્ત મજાનો આનંદ આવવાનો છે.
સો ટકા.
ભાઈ પણ આપણી સાથે આ વખતે નવા જોડાણા છે મૌલિકભાઈ.
યસ, મિહિરભાઈ સેવક વોઇસ ઓફ ગુજરાત તરીકે એમની ઓળખાણ છે રાજકોટની બજારમાં, અને પોતે મોદી સ્કૂલની અંદર, યસ ને, મોદી સ્કૂલ, હા, મોદી સ્કૂલની અંદર પોતે એઝ એ મ્યુઝિક ટીચર, means કે વોકલના ટીચર છે એ પોતે, અને એ આપણી સાથે અહીંયા આગળ પરફોર્મ કરવાના છે, તો એ આપણા માટે બહુ ખુશીની વાત છે.
મિહિરભાઈ, તમારી સ્પેશિયાલિટી કયા સોંગ ઉપર ખાસ કરી?
હું વધારે પડતા જે સુગમ ટાઈપના હોય, જે ગરબા છે બધા, એ બધા વધારે હું ગાઉં છું. તો એ બધા
ગરબામાં તમે ગુજરાતી જ પ્રિફર કરો કે તમને હિન્દીમાં પણ મજા આવે?
ગુજરાતી પણ પ્રિફર કરું અને હિન્દી.
અરે વાહ ભાઈ વાહ, જાનવી, ખરેખર ગુજરાતી અને સાથે હિન્દી એટલે જબરું
હિન્દી હિન્દીનું કોમ્બિનેશન એટલે.
બોલિવૂડ બોલિવૂડ અને ગરબા સાથે.
કોમ્બિનેશન થશે, બોલિવૂડ અને ગરબા.
યસ યસ,
અને મૌલિકભાઈ, અમે પણ ખેલૈયા માટે આ વખતે કંઈક નવું થીમ બેઝ ઉપર લેવાનું વિચારીએ છીએ, એ પણ તમારા માટે સરપ્રાઈઝ છે.
ક્યાં વાત, વાહ,
અમે એન્કરે બંને નક્કી કરેલું છે,
શું વાત.
હા, એન્કરે નક્કી કરેલું છે.
અમે એ સરપ્રાઈઝની રાહ જોવા માટે આતુર છે. મારા ખ્યાલથી ખેલૈયાઓ પણ આતુર હશે. જો ને તમે, અને જો તમે તમારા પાસ ન લીધા હોય તો વહેલી તકે તમે વિશ્વકર્મા અર્વાચીન રાસોત્સવના પાસ વહેલી તકે કલેક્ટ કરી લો અને અહીંયા આગળ અમારી સાથે રાસે રમવા, ગરબે રમવા માટે ઝડપથી પધારો.
સવાલ જ નથી. પછી
તો ચલો રંગીન ખેલૈયાઓ, થઈ જાઓ તૈયાર વિશ્વકર્મા વંશજોની સાથે આ વર્ષે અર્વાચીન ગરબાની ધૂમ મચાવવા. નીતિનભાઈ, છો તૈયાર?
સવાલ જ નથી, આપણે તો રમાડવા માટે તૈયાર જ છીએ, પણ વિશ્વકર્મા વંશજો હજી શેની રાહ જોવે છે મને એ સમજાતું નથી.
અમે ગર્લ્સ છીએ તો ગર્લ્સ તો અમારે જ્વેલરી કેરી કરવાની હોય અને એમાંય અમારા ચણિયા ચોલી, એનો તો ગેટઅપ જ અલગ હોય.
વાહ ભાઈ વાહ, શું વાત છે. પણ તમારો ગેટઅપ જેવી રીતે હોય ને ખેલૈયાઓનો, એવો જ ગેટઅપ આપણા સિંગરનો પણ જોરદાર હોય છે હો. અને એમની જે આખી રિધમની ટીમ છે, રિધમની ટીમ પણ જોરદાર ગેટઅપની અંદર આવે છે અને જે ખેલૈયાઓને ડોલાવે છે, ખેલૈયાઓને બાર વાગે કહીએ ને કે હજી રમવું છે તો પણ ના નથી પાડતા.
હા, અને એમાંય બધા એક આપણા ગુજરાતીઓ માટે ગૌરવની વાત છે કે ગયા વર્ષે આપણા ગુજરાતી ગરબાને હેરિટેજ મળ્યું છે, તો એ માટે તો આપણે તાળીઓ
યસ,
વાહ ભાઈ વાહ, ક્યાં વાત હે.
થઈ જાય કે આપણે હેરિટેજમાં સ્થાન મેળવ્યું છે ગરબાનું.
અને પ્લસ સોનામાં સુગંધ ભળે એમ આ વખતે આપણા હોમ મિનિસ્ટર સાહેબે પણ એમ કીધું કે બાર વાગ્યા સુધી રમો અને ડિસ્ટર્બ ન થાય તો બે વાગ્યા સુધી પણ રમો તો વાંધો નથી.
હા, બાર વાગ્યા સુધી બે વાગ્યા
એટલે ખેલૈયાઓને તો ખરેખર મૌલિકભાઈ જલસા પડી જવાના છે.
ખેલૈયાઓ માટે ખરેખર આ છે ને સુવર્ણ તક જ આવી છે કે એને બાર વાગ્યાની બદલે બે વાગ્યા સુધી છૂટ મળી છે. પણ એની સાથે સાથે અમે પણ, એટલે કે મારું આખું ગ્રુપ શિવરંજની મ્યુઝિકલ ગ્રુપ આપ સૌને ગરબે રમાડવા માટે આતુર છે. તો આપ ઝડપથી વહેલાસર આપના પાસીસ અહીંયાથી કલેક્ટ કરી લ્યો અને વહેલાસર અહીંયા સાથે અમારી સાથે રમવા બધા.
પણ મૌલિકભાઈ, એક વાત હું કહું, તમે અને તમારું ગ્રુપ જે ખેલૈયાઓને રમાડશે એટલે બે વાગ્યા સુધી ખેલૈયાઓ નથી રમી શકવાના, કારણ કે તમે એવી સરસ બીટ ઉપર રમાડો કે ખેલૈયાઓ છે ને ખરેખર થાકી જવાના છે.
તો આપ સૌ ખેલૈયાઓ તૈયાર છો ને આપણા ગ્રાઉન્ડમાં આવવા માટે? તો અમે લોકો તમારી રાહ જોઈ રહ્યા છીએ.
તો ચલો ખેલૈયાઓ, જલ્દીથી તૈયાર થઈ જાઓ.
જાનવી, ખેલૈયાઓને ચેલેન્જ છે હો, મૌલિકભાઈ મૌલિકભાઈને થકાડવાના છે આ વખતે,
આ વખતે તો જજીસ કન્ફ્યુઝ થવાના છે, જજીસ કન્ફ્યુઝ થવાના છે કે કોને નંબર આપવો, કારણ કે જે ટાઈપની ચણિયા ચોળી અત્યારે જે
સવાલ જ નથી.
કાંટાની ટક્કર થવાની છે, કાંટાની ટક્કર.
બજારોમાં ધૂમ મચાવે છે, એટલે આ વખતે તો ટક્કર છે. જો
જોરદાર ટક્કર થવાની અને આ જોરદાર ટક્કરની અંદર શિવરંજની ગ્રુપ સાથે જાનવી અને નીતિન બદ્રકિયા આપ સૌની સાથે હશે. તો ખેલૈયાઓ ઝડપથી તમારા પાસ લઈ લેજો.
લઈ લો. તો ચાલો મારા રંગીન ખેલૈયાઓ, કરીએ ધમાલ, બોલાવીએ ધમાલ વિશ્વકર્મા વંશજની સાથે
ગરબા અર્વાચીન રાસોત્સવ બે હજાર ચોવીસ. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.